સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક કલેક્ટર કચેરી સભાખંડ ખાતે મળી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે હાલ જિલ્લામાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે હીટવેવ માટે તકેદારીના પગલાઓ, કચેરીઓમાં બપોર વચ્ચેના સમયગાળામાં ઘટાડો કરી સવારે અને સાંજે સમય વધારવા માટે તથા જનસેવા કેન્દ્રો સહિત સરકારી તમામ કચેરીઓમાં મુલાકાતીઓ માટે છાંયડામાં બેસવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, બાંધકામ, શ્રમયોગીઓ, રોડ રસ્તાની કામગીરી, નરેગાની કામગીરી કરાતા શ્રમિકો અને કામગીરીના સ્થળોએ બપોરના સમયગાળા દરમિયાન છાંયડામાં બેસવાની વ્યવસ્થા સહિતની તકેદારીઓ લેવા માટે સંબંધિત અધિકારીઓને સૂચિત કર્યા હતા. તદુપરાંત ગત ચોમાસા દરમિયાન જે જગ્યાઓ ઉપર પાણી ભરાયા હોય તે જગ્યા ઉપર સમસ્યાનો કાયમી ઉકેલ આવે તે રીતે પ્રી મોન્સૂન કામગીરીનું આગોતરું આયોજન કરવા પર પણ સંબંધિત વિભાગોના અધિકારીઓને જણાવ્યું હતું. જિલ્લાના સંબંધિત વિવિધ વિભાગોના વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.